આજે 25 ઓગસ્ટ 2024 રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના વદ પક્ષની સાતમની તિથિ છે. આજે સાંજના 4:45 સુધી ચંદ્રમા ભરણી નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા કૃતિકા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે ધ્રુવ યોગ છે અને વિષ્ટિ અને બવકરણ છે. આજે રાત્રિના 10:30 સુધી ચંદ્રમા મેષ રાશિમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. આજે સાંજના 4:32 સુધી ભદ્રા છે. આજે શીતળા સાતમ છે. આજે સિંધી સમાજમાં થડદી પર્વ હોય છે અને આજે સાંજના 4:45 સુધી રવિયોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના 4:30થી સાંજના 6 વાગ્યા સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પશ્ચિમ અને નૈઋત્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો રવિવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે સાંજના 4:45 સુધી ચંદ્રમા ભરણી નક્ષત્રમાં રહેવાના છે. આ એક ઉગ્ર નક્ષત્ર હોય છે, તેથી આજનો આખો દિવસ બધી રાશિ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ.